વિરામ બાદ આપનું સ્વાગત છે. પોરબંદરથી સમાચાર. પોરબંદરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મણ દીઠ 1452 ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી અને પોરબંદરના માર્કેટ યાર્ડમાં પ્રથમ દિવસે 375 મણ મગફળીની ખરીદી કરવામાં આવી છે. જો કે મહત્વનું છે કે પોરબંદર જિલ્લામાં કુલ 35,106 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
મગફળીના પાકને નુકસાન જરૂર થયું છે, પરંતુ જે ઉત્પાદન છે એ ઉત્પાદન લગભગ 60 લાખ ટન જેટલું અંદાજાયું છે અને 9 લાખ જેટલા ખેડૂતોએ આ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ વખતે સરકારે ખૂબ ઉદારતા વાપરીને દર વખતે જે 25% મગફળી ટેકાના ભાવે લેવાનો નિયમ હતો એની જગ્યાએ આ વખતે લગભગ 20 લાખ ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી થયું છે. અને એમાં પણ જે ગયા વખતે ટેકાનો ભાવ હતો 1352 રૂપિયા, એ વધારીને 1452 રૂપિયા એટલે 94 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.
છે. હું એક 125 મણ મગફળી લઈને અહીંયા આવ્યો છે ને આજ શુભ શરૂઆત થઈ છે, એટલે મારો પ્રયત્ન એ છે કે જાજા ને જાજા ખેડૂ આવે, બરોબર ને મગફળીમાં ખેડૂની કે યાર્ડના કોઈ લોકોને કોઈ તકલીફ ન પડે એવી વ્યવસ્થા કરવામાં આવે એવો મારો આગ્રહ છે. સરકારે જે આ મગફળી બગડી છે એ મારો નિર્ણય એ છે કે લઈ લેવી જોઈએ, કારણ કે અમારા બરોડા વિસ્તાર બારાડીમાં લગભગ 80% માલ ફેલ છે, કારણ કે પલરી ગયેલ છે, 15થી 20% જ કોળી નીકળેલ છે, બાકી બધાની પલરી ગયેલ છે મગફળી.